પીસીબીએ ફિલ્મી ઢબે કારનો પીછો કરીને બારસો બોટલ દારૂ જપ્ત કર્યો. સરખેજ શાંતિપુરા સર્કલ પાસેની ઘટના. બુટલેગરે પોલીસની ખાનગી ગાડીઓને અકસ્માત કરતા નાસભાગ મચી ગઈ. દારૂનો જથ્થો રાજસ્થાનથી નરોડા સપ્લાય કરવાનો હતો. શહેરના સાણંદ શાંતિપુરા સર્કલ પાસે શુક્રવારે પીસીએ પીસીબીને સ્ટાફે વિરમગામથી દારૂનો જથ્થો લઈને આવી રહેલા બુટલેગરની કારને પકડવા માટેનો પ્રયાસ કરતા બુટલેગરે પોલીસની કારને અકસ્માત કર્યો હતો, જેથી પોલીસે પીછો કરીને તેને ઝડપીને બારસો બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. આ અકસ્માતમાં દારૂ લઈને જતા બુટલેગરને ઈજા થતાં તેને સારવાર માટે મોકલવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે બુટલેગર દારૂનો જથ્થો રાજસ્થાનથી લાવીને નરોડામાં બુટલેગરને સપ્લાય કરવાનો હતો. આ અંગે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. પીસીબીના પીઆઈએમસી ચૌધરીને ચોક્કસ બાતમી મળી હતી કે શુક્રવારે રાતના સમયે રાજસ્થાનથી એક કારમાં દારૂનો જથ્થો લઈને વિરમગામ થઈને એક વ્યક્તિ સરખેજ શાંતિપુરા સર્કલ થઈને પસાર થવાની છે, જેના આધારે પીએસઆઈ વીડી ખાંટ અને તેમના સ્ટાફે શાંતિપુરા સર્કલ પાસે કારને રોકવા માટે અન્ય બે ગાડીઓની કારની આડશ રસ્તા પર મૂકી હતી, પરંતુ બુટલેગરે કારને ઊભી રાખવાને બદલે એક કારને અથડાવીને સનાથલ સર્કલ તરફ નાસી ગયો હતો, જેથી પોલીસ અન્ય કાર દ્વારા પીછો કર્યો હતો. આ સમયે બુટલેગરે અન્ય કારને અથડાવીને બ્રેક મારતા પોલીસ કારમાં પણ નુકસાન થયું હતું. ત્યારબાદ પોલીસે કારને આંતરીને બુટલેગરને આંતરીને તપાસ કરતા તેમાંથી બારસો બોટલ દારૂ મળી આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેનું નામ રમેશ બિશ્નોઈ, રહે ઝાલોર, રાજસ્થાન હોવાનું જાણવા મળ્યું હતું. દારૂનો જથ્થો સાંચોરથી લાલભાઈ નામના બુટલેગરે ભરાવ્યો હતો અને નરોડામાં સુરેન્દ્રસિંહ ભાટી નામના સ્થાનિક બુટલેગરને આપવાનો હતો. અકસ્માતમાં રમેશ બિશ્નોઈને ઈજા થતાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં મોકલાયો હતો. આ સમગ્ર મામલે સરખેજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. T V eighteen news, Ahmedabad.